સુરેન્દ્રનગરમાંથી ધર્મ પ્રચાર માટે કાર યાત્રાનું વહેલી સવારે પ્રસ્થાન થઈ હતી. છેલ્લા ચાર વર્ષથી સુરેન્દ્રનગરથી ગુજરાતની બોર્ડર સુધી જુદી જુદી રીતે યાત્રાનું આયોજન થાય છે. આ યાત્રા સુરેન્દ્રનગરથી સોમનાથ થઈને આઠસો કિલોમીટરનું અંતર કાપી ઇલોરાની ગુફા પાસે આવેલ ઇલોરાગઢ, જે ભગવાન વિશ્વકર્માની પ્રાગટ્ય ભૂમિ છે, ત્યાં જવા પ્રસ્થાન કર્યું છે. સુરેન્દ્રનગરમાંથી અંદાજે ત્રીસ જેટલી કારો તેમજ અન્ય શહેરોમાંથી અન્ય કારો મળી એકસો એક ગાડીઓ આ યાત્રામાં જોડાઈ હતી. આ વિશાળ કાર યાત્રા ગુજરાતની ઐતિહાસિક યાત્રા બની રહેતા નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાએ પણ યાત્રાને શુભેચ્છાનો સંદેશ આપ્યો હતો.
ભગવાન વિશ્વકર્માની પ્રાગટ્ય ભૂમિ અને કર્મભૂમિ એવું ઇલોરગઢ એ ખાતે આજે સુરેન્દ્રનગર જિલ્લાના આ સુરેન્દ્રનગર અને રતનપર, જોરાવરનગર, વઢવાણ શહેરથી શરૂ કરી જે ઇલોરગઢ વિશ્વકર્મા રથ કે જેની સાથે એકસો ને એક કાર, જે ફોર વ્હીલ ગાડી સાથે પાંચસો જેટલા કાર યાત્રિકો, એમાં એકસો એક કરતાં વધારે બહેનોની સંખ્યામાં તારીખ તેર, ચૌદ અને પંદર એટલે કે ત્રણ દિવસ અહીંયાથી આ યાત્રામાં જોડાવાના છે. હું ભગવાન વિશ્વકર્માના ચરણોમાં પ્રાર્થના કરું છું કે અમારા વિશ્વકર્મા ભગવાનના જે વંશજો છે, જે ગુર્જર, સુથાર, લુહાર, મેવાડા તમામ જે સમાજના અગ્રગણ્ય આગેવાનોની પ્રેરણાથી, સમાજના યુવાનોના માધ્યમથી જે ભગવાનને રાજી કરવા માટે, એમના દર્શન માટે એમની પ્રાગટ્ય ભૂમિમાં જવાનો જે એક શુભ સંકલ્પ કર્યો છે અને એના ભાગરૂપે આજે તારીખ તેરમી એપ્રિલના રોજ રતનપર વિશ્વકર્મા વાડી ખાતેથી આ વિશ્વકર્મા રથનું પ્રસ્થાન કરાવવાનો એક સૌભાગ્ય મને પણ પ્રાપ્ત થયું છે. ત્યારે તમામ વિશ્વકર્મા વંશજના યુવાનો, વડીલો, માતાઓ, બહેનો, બાળકોને હું હૃદયપૂર્વકના શુભાશીષ પાઠવું છું અને ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે અમારી આ ત્રિદિવસીય જે યાત્રા છે એ નિર્વિઘ્ને આપ પાર પાડો અને અમારા સૌ ઉપર અખંડ જે આપની કૃપા બની રહી છે એ જ પ્રકારે આપના આશીર્વાદ અને કૃપા આમ સૌ ઉપર કાયમ માટે વરસતી રહે એ જ આપના ચરણોમાં પ્રાર્થના.
સુરેન્દ્રનગરથી દર વર્ષે બાઇક યાત્રાનું આયોજન કરવામાં આવે છે. બે હજાર બાવીસમાં અમે સુંધા માતા સુરેન્દ્રનગરથી બાઇક યાત્રાનું આયોજન કરેલું. બે હજાર ત્રેવીસમાં સુરેન્દ્રનગરથી દ્વારકાનું આયોજન કરેલું. બે હજાર ચોવીસમાં સુરેન્દ્રનગરથી સોમનાથનું આયોજન કરેલું. બે હજાર પચીસમાં અત્યારે સુરેન્દ્રનગરથી ઇલોરગઢ, ઇલોરગઢ એટલે ગામ વેરુલ, જે ખુલતાબાદને હાલનું સંભાજીનગર મહારાષ્ટ્રમાં આ કાર યાત્રા જવાની છે.
એકસો ને એક જેટલી કાર અને પાંચસોથી વધારે કાર યાત્રિકો, અને આ કાર યાત્રામાં અમારી સાથે પાંચસો ને પિસ્તાલીસ ગામથી ભેગું કરેલું, એ ગામમાં બોરમાં, કૂવાનું, નદીનું પાણી ભેગું કરેલું એવું જળ જે અમે લઈને જઈ રહ્યા છીએ. અને આશરે પાંચસો પિસ્તાલીસ ગામ અને સુરતથી પણ બીજા ભેગા થશે પાંચસો ને એકાવન જેટલા ગામનું જળથી અમે ત્યાં શંકરના મંદિરમાં મહાજળાભિષેક કરવાના છીએ. અને પંદરમી તારીખે, પંદરમી એપ્રિલે ઇલોરગઢમાં, એટલે ભગવાન વિશ્વકર્માનું જ્યાં પ્રાગટ્ય થયું હોય, જે ધરતી ઉપર ભગવાન વિશ્વકર્માએ અવતરણ કર્યું હોય, જે ધરતી ઉપર ભગવાન વિશ્વકર્માના પગલાં પડ્યા હોય, એ ધરતી ઉપર આજે વિશ્વકર્મા સમાજ જઈ રહ્યો છે. ત્યારે એક ઉત્સવનું નિર્માણ થશે અને ત્યાં વિશ્વકર્મા યજ્ઞ કરવામાં આવશે, ત્યાં ધ્વજારોહણ કરવામાં આવશે અને જળાભિષેકનો કાર્યક્રમ છે. તો આ માટે તમામ યાત્રિકોને અમે આયોજક તરીકે પણ શુભકામનાઓ પાઠવીએ છીએ.